આપનું સ્વાગત છે શ્રી સર્વોદય ભાવસાર સમાજ વડોદરા કેન્દ્રના સુવર્ણ જયંતિ મહોત્સવની રંગે ઉજવણી અમદાવાદ વડોદરા મહેસાણા કટલાલ ઉમરેઠ ઘટકોના સંગઠિત શ્રી સર્વોદય ભાવસાર સમાજ વડોદરા કેન્દ્રની સુવર્ણ જયંતિ મહોત્સવ સંખેડા દશાલાડ ભવન ખાતે ઉજવણી કરવામાં આવી હતી જે અંતર્ગત તેજસ્વી તાલાઓને ઇનામ સાંસ્કૃતિક કાર્યક્રમ વેશભૂષા મિમિકરી મહિલાઓ દ્વારા સંગીત ખુરશી એકપાત્ર અભિનય મારો સમાજ મારી ફરજ એ વિષય પર વકૃત્વ સ્પર્ધા અંતાક્ષરી ડાન્સ કેરમ જેવા રંગારંગ કાર્યક્રમનું આયોજન ભૂલકાઓથી માંડીને મહિલાઓ બુઝર્ગોએ ભાગ લીધો હતો પ્રારંભમાં સમાજની નાની બાળાઓ અને તમામ હોદ્દેદારોની ઉપસ્થિતિમાં દીપ પ્રાગટ્ય કરી હિંગળાજ માતાની સ્તુતિ કરી પ્રાર્થના દ્વારા શુભ શરૂઆત કરવામાં આવી હતી કાર્યક્રમમાં સુંદર આયોજન પ્રમુખ નિખિલભાઈ મંત્રી દિલીપભાઈ ઉપપ્રમુખ ગોવંતભાઈ સહમંત્રી વિજયભાઈ રીનાબેન જયરાજભાઈ સમાજસેવકો વગેરે સુંદર આયોજન કરી કાર્યક્રમ સફળતા મેળવી હતી આ પ્રસંગે આમંત્રિત મહેમાનો સમાજ નાગેવાનો દાતાઓ વિશેષ સન્માન પણ કરવામાં આવ્યું હતું તેજસ્વી તાલાઓને ગોલ્ડ મેડલ શિલ્ડ દ્વારા બહુમાન કરવામાં આવ્યું હતું રાષ્ટ્રગીતનો સમૂહમાં ગાન કરી એક યાદગાર વડોદરા શ્રી સર્વોદય ભાવસાર કેન્દ્રની સુવર્ણ જયંતિ મહોત્સવ ભવ્ય ઉજવણી જોવા મળી સમગ્ર કાર્યક્રમનું સુંદર અને સફળ સંચાલન દિલીપભાઈ ભાવસારે કર્યું હતું હિન્દુસ્તાનીઓ કા નશા ચાય કી પ્યારીઓ મેં હોતા હૈ હોતા હૈ हिंदुस्तानियों का नशा चाय की प्याली में होता है एक कलाकारों की जोश आपकी तालियों में होता है દિલીપભાઈ એવું બોલું છું આપને જણાવું કે આજે આ સુવર્ણ ઉત્સવનો એવો ઉત્સવ ઉજવી રહ્યા છે કે દરેક વસ્તુ તરફથી ગોલ્ડન ગોલ્ડન જે કહેવાય ગોલ્ડન યુગ પ્રમાણે ગોલ્ડન અત્યારના મોંઘવારીમાં વધુ છે છતાં પણ અમે ગોલ્ડન આપવાનો પ્રયત્ન કરી અને ગોલ્ડન જ્યુબેલી ઉજવી રહ્યા છે અને એમાં આ પ્રસંગે આ જે સુનાર છબી છે એ દરેકને અમે ભેટ સ્વરૂપે આપવાના છે આવું સુંદર આયોજન અમારા જે સભ્યો અમને સરકાર આપીને કરે છે એ જુદેનો સૌનો આભાર મળે શ્રી સર્વોદય ભાવસર સમાજ વડોદરા કેન્દ્ર આજે સુવર્ણ જયંતિ મહોત્સવ ઉજવે છે એના તમામ કુટુંબીજનો એટલા પાદરા સાવલી અંતરેશ્વર સુરત મુંબઈ અનેક જગ્યાએથી પધારેલા છે એમની સમક્ષ અમે આ સમાજ સાંસ્કૃતિક અને શૈક્ષણિક કાર્યક્રમો કરીને સમાજનો ઉત્સાહ વધારે છે આ વખતે અમે શ્રી સર્વોદય ભાવસર સમાજના સુવર્ણ મહોત્સવ વખતે સમગ્ર દિવસનો કાર્યક્રમ યોજ્યો છે જેમાં અંતાક્ષરી બાળકોની વિવિધ રમતો વેશભૂષા ડાન્સિંગ કાર્યક્રમો વગેરે અનેક સાંસ્કૃતિક કાર્યક્રમો આયોજિત અને સુવર્ણ જયંતિ નિમિત્તે એમને ખાસ સીજી બાવાના આશીર્વેદ રૂપે એક ટ્વેન્ટી ફોર કેડેટનું શ્રીજી બાવાનો છબીજી આપીએ છીએ એની સાથે આ એ પણ એક શ્રમૃતિ ચિહ્ન આપીએ છીએ શું નામ આપણું હું સર્વોદય સમાજ વડોદરા કેન્દ્રનો પ્રમુખ નિખિલ બોલું છું આજે જ્યારે રજત જયંતિનો ઉજવણી કરે છે સુવર્ણ જયંતિની ઉજવણી કરે છે ત્યારે અમે બધા બોલતા સર્વોદય બોલતા એવી આશા અપેક્ષા રાખીએ છીએ આજના પ્રોગ્રામમાં અમે બહુ સરસ મજા કરી આનંદ કર્યો રમત ગમત વેશભૂષા ડાન્સ વગેરે રાખ્યું સિનાજી મહાની સ્મૃતિચિહ્ન આપ્યું બેગ આપીએ છીએ અને બધાને સમાજ આવો સહકાર આપે એ છે કે તૃપાને અમારા સમાજ આગળ વધે પ્રગતિશીલ થાય એવી અપેક્ષા